માન્ય દુર્લભજીભાઈ દેથરિયા.
માન્ય અધ્યક્ષશ્રી, પશુ ખાનદાન સહાય યોજનાના લાભ લેવા માટેની કઈ રીતે અરજી કરવાની અને અરજી મંજૂર કરે સહાય આપવાની પદ્ધતિ શું છે?
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય સભ્યશ્રીના જવાબમાં જણાવું તો આઈ ખેડૂત પોર્ટલમાં અરજદાર પશુપાલકે ઓનલાઈન અરજી કરી પ્રિન્ટ આઉટ મેળવી સહી કરી બિડાણમાં સામેલ જરૂરી આધાર પુરાવા સહ અરજીમાં દર્શાવેલ સરનામે રૂબરૂ અથવા ટપાલથી દિવસ સાતમાં રજૂ કરવાની રહેશે અથવા ઓનલાઈન આઈ પોર્ટલ પર સહી કરેલ અરજી બિડાણ સહિત અપલોડ કરી શકાશે. માન્ય અધ્યક્ષશ્રી, અરજી મંજૂર કરી ખાણદાણ સહાય આપવાની કાર્યપદ્ધતિ અંગે વાત કરું તો સંબંધિત ઘનિષ્ઠ પશુ સુધારણા યોજના કચેરી હેઠળના જૂથ મથકના અધિકારી દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન ઇન્વર્ટ કરેલ અરજીઓની પાત્રતા અને બિનપાત્રતા નિર્ધારિત કરી ભલામણ સહ જે તે જિલ્લાના નાયબ અથવા મદદનીશ પશુપાલક નિયામક ઘનિષ્ઠ પશુ સુધારણા યોજના કચેરીને મોકલી આપવામાં આવે છે અને જેના દ્વારા આ અરજીઓ મંજૂર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
માન્ય મંત્રીશ્રી, ખૂબ સરસ તમે ટેબ્લેટનો ઉપયોગ કરીને ટેકનોલોજીના ઉપયોગ કરો છો. મને લાગતું હતું કે કઈ રીતે કરશે, પરંતુ મોટા ભાગે જવાબ એમણે ડેટા આધારિત આપ્યા. ખૂબ અભિનંદન. એટલે ટેકનો સેવી માન્ય મંત્રીશ્રીઓ પણ બન્યા છે. ખૂબ અભિનંદન.